rajkot મહાનગરપાલિકા સંચાલિત આપણો આ પ્રદ્યુમન પાર્ક ઝૂ છે, તેનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી નવી દિલ્હીના માર્ગદર્શન મુજબ, એની ગાઈડલાઇન મુજબ આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. દર વર્ષે આપણે વન્ય પ્રાણીઓ માટે જુદા જુદા પાંજરાઓ બનાવી વન્ય પ્રાણી વિનિમય હેઠળ જુદા જુદા પ્રાણીઓ, પક્ષીઓ મેળવી અને એનો વિકાસ કરવામાં આવી રહેલો છે. આ તમામ પ્રાણી પક્ષીઓને ઋતુ અનુસાર કોઈપણ જાતની વિપરીત અસર ના પડે, શિયાળો, ઉનાળો, ચોમાસું, આ તમામ વિપરીત ઋતુની વિપરીત અસર ના પડે તે માટે ઋતુને ધ્યાનમાં રાખીને ખાસ પ્રકારની તૈયારી અને સગવડતા ઊભી કરવામાં આવતી હોય છે. અત્યારે આપ જોશો તો ખૂબ જ ગરમી અને ઉનાળાની ઋતુ ચાલી રહી છે. ટેમ્પરેચર અબાઉટ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું થઈ ગયેલું છે. એમાં પ્રાણીઓને કોઈપણ જાતની આડઅસર ન થાય, કોઈ ડાયરિયા ન થાય, ડિહાઇડ્રેશન ન થાય અને એની હેલ્થ જળવાઈ રહે, એની સ્ટેમિના જળવાઈ રહે તે માટે વન્ય પ્રાણીઓની પ્રકૃતિ છે એને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને હું કાર્નિવોરસ, બિગ કાર્નિવોરસ, જેની અંદર સિંહ, વાઘ, દીપડાનો સમાવેશ થતો હોય છે, આવા પ્રાણીઓને આપણે વિશાળ એન્ક્લોઝર બનાવવામાં આવેલા છે અને પ્રા એન્ક્લોઝરની અંદર જ જંગલ સ્વરૂપે આપણે ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવતું હોય છે, એટલે કોઈ જગ્યાનું ક્યાંય જગ્યાએ એને તડકો ના લાગે. આ ઉપરાંત આ જે મોટા એન્ક્લોઝર જે છે એની અંદર વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવેલા હોય છે, જેથી કરીને ખાસ કરીને ટાઈગર જે છે એ ખૂબ જ પાણી પ્રિય છે, એટલે ખૂબ ગરમી થાય ત્યારે પોન્ડની અંદર એ બાથ કરી નાહી અને બહાર નીકળતા હોય છે. પાછું જરૂર પડે ત્યારે પાછા પોન્ડની અંદર પડી અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત જે સેન્ટરના ભાગે ઝાડ જે છે એ ઝાડની વચ્ચે પણ વચ્ચે વચ્ચે અમે ડ્રીપની નળીઓ ફિટ કરી અને ફોગર સ્વરૂપે પાણીનો છંટકાવ ચાલુ રાખતા હોય છે, એટલે ડબલ ફાયદા થતા હોય છે. ઝાડને પણ પાણી મળી રહેતું હોય છે અને આજુબાજુનું વાતાવરણ પણ ઠંડુ રહેતું હોય છે. આ ઉપરાંત પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારની હટ પણ બનાવવામાં આવેલી છે અને રાત્રિના સમયે જે આ પ્રાણીઓ હોય છે એને આપણે નાઇટ શેલ્ટરની અંદર લઈ લેતા હોય છે અને નાઇટ નાઇટ શેલ્ટરની અંદર દરેક રૂમની અંદર આપણે ખાસ પંખાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના ખોરાકની અંદર મલ્ટીવિટામિન્સ દવા આપવામાં આવતા હોય છે અને પીવાના પાણીની અંદર ઓઆરએસ જે ડિહાઇડ્રેશન ન થાય તે માટે, ડાયરિયા ન થાય તે માટે પાવડર સપ્લાય કરતા હોય છે. આ થઈ આપણે બિગ કાર્નિવોરસની વાત. આ ઉપરાંત હું પક્ષીની વાત કરું તો દરેક પક્ષી વિભાગની અંદર આપણે અલગ અલગ પિંજરાઓ બનાવેલા છે, જેની અંદર આપણે કંઈ ફિઝન્ટ એવિયરી હોય છે, પેરેટ એવિયરી હોય છે, વોક થ્રુ એવિયરી હોય છે. આ દરેક જે પક્ષીઓના પાંજરા જે છે એના ટોપ ઉપર આપણે ઘાસથી ઢાંકી દેતા હોય છે. ખાસ પ્રકારનું ઘાસ હોય એને કરી અને આપણે એને પિંજરાને ઢાંકી દેતા હોય છે અને પિંજરાની અંદર જ ફોગર સિસ્ટમ ગોઠવી અને બપોર પછી અને ખૂબ તડકો હોય ત્યારે ફોગર ચાલુ કરી દેતા હોય છે, એટલે પિંજરા આખા પિંજરા જે છે એ આખા ઠંડુ વાતાવરણ રહેતું હોય છે. અને પક્ષીઓને ધ્યાનમાં રાખી પક્ષીઓની સાઇઝ પ્રમાણે અંદરના એના બોક્સ પણ બનાવવામાં આવતા હોય છે. આ બોક્સ પણ મલ્ટીપર્પઝ યુઝ થતો હોય છે, એના નેસ્ટિંગ માટે પણ ઉપયોગ થતો હોય છે અને અંદર જે ગરમી હોય તો અંદર બેસવું હોય તો બેસી પણ શકતા હોય છે. અને આ બોક્સની અંદર આપણે ખાસ સૂકા જે છે લાકડાનો સોલ પણ રાખતા હોય છે, જેથી કરીને વાતાવરણ ઠંડુ રહે.